નમસ્કાર મિત્રો, હવે વરસાદ ભૂકા કાઢશે, મેઘરાજા તોફાની બેટિંગ કરશે. રાજ્યમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આગામી બારથી અઢાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું. મિત્રો, રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, જામનગર, કાલાવડ, રાજુલા, સાવરકુંડલા, મહુવા, ગારિયાધાર, ગોંડલ, તળાજા, સરદાર, જેતપુર, જુનાગઢ, ઉપલેટા, ગાંધીનગર, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં અતિ ભારે વરસાદ પણ પડી શકે, કારણ કે આ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે, જેમાં ભચાઉના વિસ્તારો હોય, રાપરના વિસ્તારો હોય, ભુજના વિસ્તારો હોય, ગાંધીધામ, ખાવડા, લખપત, માંડવી, મુન્દ્રા, કંડલા સહિત નખત્રાણાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. અમદાવાદ, આણંદ, છોટાઉદેપુર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે હજુ પણ આગામી બાર કલાક દરમિયાન, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર હોય, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે.